હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે વાડીએ આવી ગયા ને વાડીએ આવીને કામ છે મારે આજે ગોદડા ધોવાના. પછી વરસાદ આવશે તો હુકાહે નહીં, ઘરે ધોઈ તો મશીનમાં કોરા થઈ જાય, પણ વાડીએ આવું સરસ પાણી હોય ને ધોયા વગરના હું ખોટા લઈ જવા. એટલે કીધું આજ ધોઈ જ નાખું. આજ કઈ બપોર લગન તો સવારમાં તો વરસાદ આવે નહીં ને એવું કઈ દેખાતું નથી અત્યારમાં વરસાદ આવશે એવું. હજી આપણે ગોદડા પલાળી નાખ્યા અને કુંડી ભરી લીધી, લાઇટ આવી ગઈ છે સરસ તાજી. અને જો આ દેશી ફ્રીજ એ વાડીએ રહેતા હોય ને એના માટે સાઈઝ સરસ ઠંડી ઠંડી જ રહે. એ લોકો આમાં છાશ ભરીને રાખી દે કુંડીમાં, એટલે સરસ રહે. નકર અત્યારે તો બાયણે તો એટલી ગરમી હોય કે છાશનો આથો આવી જાય, ઉકળી જાય. આમાં કઈ વાંધો ન આવે, સરસ મોરી એવી ને એવી રહે. અને આપણે મોટર ચાલુ થઈ ગઈ છે. આમાં હમણાં ફાસ્ટ પાણી આવતું હતું, પણ ફાસ્ટ પાણી તો 5 મિનિટ જ આવે છે, પાણી આપણે 15 મિનિટ જ આવે છે. એટલે રોપ પીવે, બીજું કઈ શાકભાજી કે ખડ કે એ પીવે નહીં. હવે તો વરસાદ થઈ જાય તો પ્રશ્ન હલ થાય. કૂવામાં કેટલું પાણી ભરાણું છે, એટલું છે એટલે વાંધો ન આવે. રોપ અત્યારે એકાત્રા પાવો પડે, વાતાવરણ સુધરી ગયું છે એટલે રોપ પી જાય. ને 15 મિનિટ આટલું આટલું પાણી આવશે દારમાં. થોડોક સુધારો આવ્યો પાણીનો, પણ આખા ગામમાં વરસાદ નહોતો ને બધે નહોતો અમારી વરસાદ થયો, નકર જાજુ વધી જત. જો આપણે હવે ગોદડા ધોવાઈ ગયા અને દેવાંશીન પપ્પા ઓલા ખેતરમાં, ઉપરના ખેતરમાં હાથી હાંકતા હતા. ન્યાય આપણે મરસી વાવવાની છે એટલે ન્યા હાંકતા હતા ને હવે હાંકતા હાંકતા અહીંયા આવી ગયા. હજી મરસી વાળામાં કે ઝીણો ઝીણો બિયારો ઉગ્યો હોય કે હાથી હાંકી નાખી. એટલે મને એમ થયું કે એમાં નહીં હાંકવાનું, એટલે મેં કીધું પૂરું થઈ ગયું હાથી. તો કે હજી પૂરું નથી થયું, 20 વીઘામાં હાંકવાનું બાકી હતું, એટલે આજ પૂરું થાય. હવે અત્યારે તો પૂરું થઈ જાય ને.
હવે અત્યારે હવે પૂરું હો, કારણ કે આજ વહેલો આવી ગયો ને 6 વાગ્યામાં, એટલે ઓલું ભાગ 8 વીઘા હાલી ગયો. અત્યારે થયું ને 9 થયા, હજી 10 મિનિટની વાર છે.
9માં. હા.
હા, તા એટલું હાલી ગયો. અને હવે કઈ જાજુ હાંકવાનું નથી, બસ 3 વીઘા હે એટલે 1 કલાકનું હે.
આટલું જ છે. હા, રોપ લગન છે ને આ બાજુ
ના, થોડુંક માં હે વીઘો એક જેટલું, એટલે 3 વીઘા જેટલું વધી નહીં છે.
છે
પણ હાલી ગયા હવે ફાઈનલ હવે.
હા, મને એમ છે આમાં નહીં હાંકવાનું હોય, પછી આ તો કીધું મરસી જ આપણે જાજી વાવવાની છે, ઈ જ બાકી છે.
મરચી વાળા એટલે નો આંકી તો હાલે, આમાં કઈ એવી બધી જરૂર નથી. પણ હાટોડો નાન તેન ખોડ ક્યાંક ક્યાંક ઉગ્યું છે ને એ અત્યારે ન દેખાય, પણ વરસાદ થાય ને એટલે ક્યાંક ક્યાંક દેખાય ને તો ખેતર આખું એને મંડે લીલકાવા.
વરસાદ થયો એટલે અને પછી પાછું બહુ મોટું ખડ થઈ જાય, વરાપ દે ને વાર લાગે.
વાર લાગે વાવીને બધું કરી લે હાથી ને ઓલું આની ઉપાધિ જ ન રહે. ઓલું પછી ઉપાડા આવ્યા રાખે, એક જણો વાહે જોઈ ઉપાડા કાઢવાના.
ઠીક, એટલે હાંકીને
હાટોડો વસ્તુ એવી છે કે મુરિયા અને એમાં બી ભેગું આવે ને મુરિયા બહુ હોય,
અને વધતાય વાર લાગે નહીં પાછી.
એ તારા અઠવાડિયામાં જ કમ્પ્લીટ થઈ જાય. એટલે ક્યાંક ક્યાંક હાટોડો જ દેખાય છે અને એવું પૂરું થઈ ગયું એનું કામ.
હાલો ગા હાટું ખડ વાઢી આવી.
હા, એ તારે વાઢવું હોય તો.
હાલો તો ખરો, ત્યાં ખબર પડે. ત્યાં હોરવે એવું નથી ખડમાં તો મને.
બે જણા હોય તો કંઈક હોરવે એવું હોય, નકર એકલા તો હોરવે એવું નથી.
ત્યાં જઈને ઉપાધિ થાય એવું છે.
ખડમાં તો આવતા જ નહોતા, કારણ કે અહીંયા પોગવાનો જીવ જ ન હાલે આપણો કે ખડમાં જઈએ.
સાચી વાત છે.
આ તો નહીં નહીં કીધું હોય કે થોડુંક પસાટે હે ને વાઢી લઈ ગયા.
ગાય પેટમાં જઈને ખોટું હુકાઈ જાય એના કરતા.
પણ જો આપણે વરસાદનું એમ હતું કીધું 10-12 તારીખે થઈ જાય એટલે ખડ સારું થઈ જાય, પણ વરસાદ તો ન થયો અને આપણું ખડ એકદમ હાવ હુકાઈ ગયું.
હુકાઈ ગયું છે ને કેવું થઈ ગયું
ઈ નિરાશ થઈ ગયું ને ભેગા અમે નિરાશ થઈ ગયા, કારણ કે આ વાઢ હશે હજી તો વાવ્યું જ તું આપણે, અને પેલો વાઢ આવ્યો જ તો હજી, અને વાઢવાની તૈયારી હતી ને ત્યાં પાણી આપણે ઓછું થઈ ગયું, એટલે રોપ પૂરતું જ પાણી રહ્યું, બાકી પાણી કઈ રહ્યું નહીં. તો આપણે પાઈ તોય બે ક્યારા આપણે હમણાં ઓલા પાયા છે લીલા ખડના, બે ક્યારા ઈ ખડ થોડુંક મોટું હતું એટલે બે ક્યારા પાઈ દીધા, એટલે એ બે ક્યારા લીલા થઈ ગયા. પણ આ ખડ આપણું સુકાઈ ગયું, પણ વાંધો નહીં આવે, હજી જો વરસાદ થઈ જાય 2-5 દીમાં
તો થળિયેથી ફૂટશે. આ ઉપર તો જો આમ તો બધું સુકાઈ જ ગયું છે.
એ ઉપર તો ઠીક તડકાનું સુકાઈ જાય, પણ થળિયા હજી લીલા હોય એટલે વાંધો નહીં આવે. પણ વાઢ ન આવ્યું એમ, ઓલું અત્યારે વાઢ આવી ગયો કમ્પ્લીટ બીજો.
હા, નીણનો પ્રશ્ન રે થોડોક એમ.
હા, ઓલું તો આખો આ મહિનો આમાં નીકળી જાત, એક મહિનો ને એક મહિનો નીકળી જાય એટલે આપણે નીણ ઘટે નહીં એમ.
ના, ત્યાં મકાઈ વાવી દઈ, મકાઈ થઈ જાય.
હા, હવે એટલું વાઢી લે. જે આપણે એટલું ખડ જે છે એ ખડ થઈ ગયું આમ જાડું એકદમ રાડા, પણ પાણી નથી ને એની હિસાબે લાંઘો ખાઈ ગયું હે, એટલે એટલું મોટું થઈ ગયું. તો હવે એટલું તો વાઢી લે, એટલે ખોટું ઓમય ન કરી લંઘાઈ જવાનું છે.
હા,
એ નહીં નહીં હડપ કરી એટલે આપને તો હડપ નથી થતી આવવાની,
દેવાંશી પપ્પાને તો ગમે ઈ મોલ બગડતો હોય ને એટલે એમ કે ત્યાં જાવું જ નથી, પણ ગમે એ વસ્તુ હોય આપડી હોય, હારી કે હાથી, સ્વીકારવી તો પડે જ.
સ્વીકારવું પડે, પણ આપણે થોડુંક
તમને
હરાડી જાય એમ એમ થાય કે ખેતનું આ સુકાઈ ગયું હોય ને કોઈ પણ વસ્તુ એ મોલ હોય કે આ તે.
જો અત્યારમાં ટાઢો પોર હોય, બપોર વર્ષે તડકો આવે, પાછો ટાઢો પોર આવે, એમ જિંદગીમાં એવું હાલે જ રાખે, એટલે એમાં હરેડવાનું ન હોય. કા
એ વાત થાશે. નૈનાનો ટેકો હારો હે, હિંમત દીધા રાખે એટલે વાંધો નહીં.
હા,
નકર મારે ઘણી ફર એવું બને કે માંડવી આ તે કઈક બગડ્યું હોય, કોઈ ડુંગળી વાવી હોય, એટલે એમ થઈ જાય કે આ ખેતી ખરેખર ન કરવી એવું તો કંઈક તો થઈ જાય.
એટલે પૂરું કા.
પણ નૈના વળી હિંમત દઈ દે એટલે વળી પાછું વરસ વહી જાય.
હા, હિંમત હારવાની જ ન હોય. ખેડૂતને તો એવું જ આવતું હોય, વરસાદ ઓછા અરખો થાય, આ તે એ બધું હાલે જ રાખે.
હાઈલા રાખે, પણ ફેર પડે એમ. એક માણસને ગમે હરેરી જાય ને એને હિંમત દેવા વાળું કોક હોય ને એટલે વાંધો ન આવે એમ, હિંમત દેવા વાળા જોઈએ.
જો અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 5 ને આપણે કેટલા દિવસથી પરિયાણ કરતી હતી કે આજ મેંગો લચ્છી બનાવું, કાલ બનાવું,
સીઝન વહી ગઈ પણ વેત ન આવ્યું.
અને વેત ના આવ્યો. ને અત્યારે આજ તો મેં કીધું ગમે એમ થાય વેત લઈ જ લઉં, એટલે જો લઈ જ લીધો. અને આમાં દેવાંશે તો હજી લચ્છી પીધી નથી ક્યારે. ત્યારે પોર નાનો હતો, લચ્છી પવાય એવડો હતો ને.
હા, એને
ઠંડુ ઠંડુ દહીં ફ્રીજમાં હોય જ, પછી આપણે દહીં લઈ લઈ લ્યો, એનું છે.
હા હા, તારું હો.
એટલે લચ્છી આપણે મેંગો જ બનાવી છે. એટલે જો આપણે આમાં ખાંડ નાખી દઈ. એ દહીં આમાં બહુ ખાટું નથી, મીડિયમ જ છે, મોરું જ.
હા,
લચ્છીમાં અમે ખાટું દહીં ન હાલે. પણ આ ભાઈ જો ને બહાર ગયા છે બેહવા. આવી મારો દીકરો. તાર પીવી છે ને? પીવી છે ને?
બરફ દે ને, બરફ લઈ લે બસ.
બરફ લઈ ચામાં કરવાનું જામ જો આ કરે.
પછી એને દેજે હો એમ.
હા હા, અરે મારો દીકરો નો કેમ કર દો તમે.
હા હા હા, એટલે બરફ છે ટાટો ટાટો. હા
આપણે બહાર લચ્છી પીતા હોય પણ એમાં મેંગોની ફ્લેવર નાખી લેવાય ને આપણે મેંગો જ નાખવું છે.
હા,
ફેર પડ્યો ને? એ તો એકદમ કેસરી કેસરી કલર, પાછો કેસરી કલર નહીં આવે હો. હાલશે ને?
કલર થોડોક ઓછો આવે પણ સ્વાદ ઓનાથી હરહ આવે.
એ વાત સાચી. આપણે સ્વાદને જોવાનું હોય ને, આપણે ક્યાં વેચવા જાવી. હા બટા, હે હું હા બરફ ગરમ લાગે એમ. આ અમારે બધું ઊંધું હાલે. હાલે. અરે અસલ ગરમ લાગ્યો. આમાં કે બરફ નાખ્યા વગર હલાવીને તો ઓગળી જાય ખાંડ. માં દેવાંશી હારો હારે જ કામ કરાવે. મારી દીકરીઓ બે હોસ્ટેલમાં વહી ગયું ને ત્યાં દીકરો કામ કરે એવો થઈ ગયો. હા જો છે ને, જો હવે આપણે કેરીના કટકા તો તૈયાર જ છે, એટલે એ તો પ્રશ્ન છે જ નહીં. એ નાખી દે. આ ભાઈને પ્રશ્ન છે,
ના, નો નાખતી ભાઈ.
નહીં નાખવા, નહીં નાખો. અને બરફ આ 1 લીટર એ દહીં નહોતું તો કેટલા ગ્લાસ લચ્છી બની જાય ને આપણે એમાં પીવા જઈએ 50 રૂપિયા એક ગ્લાસ ના દઈ દે. જો આ પકડે.
અને લસ્સી બનશે મોડર્ન લસ્સી જેવી, કઈ ઘટે નહીં.
આ હે ને પ્યોર લસ્સી કહેવાય. આપણે આમાં પ્યોર ફ્લેવર નાખી છે, કોઈ ડુપ્લિકેટ ફ્લેવર નથી.
હા
હા હાલો, હવે હે ને એક બધું કામ મૂકીને પકડે, પછી પીવું નહીં છે.
હાલ હાલો, પકડ
લ્યો લ્યો બસ. એટલે એને તો નિરાત. હાલો પકડ.
બસ. એને ઝેરવું છે બસ.
હા હવે દઈ દે મને, હવે દઈ દે મારો દીકરો ડાયો.
હવે હવે દઈ દે તાર.
બસ પકડી લીધું. હમણાં ગ્લાસમાં નાખીને પીવું છે ને.
થોડો કેરી મિક્સ થઈ જાય ને ત્યાં લગન. લચ્છી બનીને થઈ ગઈ તૈયાર ને ભાઈ થી તો રોકાતું નથી, પેલા મને દે. અને આપણે અહીંયા ભાવના બાપુ આવ્યા છે, આપણે ભાવના બાપુ બેહવા આવ્યા છે, એટલે આપણે એને લચ્છી પાઈ દે.
હા,
એને વાઈટું કરવી છે, કપાસિયા કાઢવા આવ્યા છે.
અને લચ્છી બની છે, કઈ નો ઘટે
બાર જેવી નો બોલતા અને બાર જેવી નો કઈ હકે.
બહારથી હરો જોઈ લે.
હા એમ. હા, દેવાંશ તો રોકી નથી શકતો, પેલા જલ્દી પી લે.
કા દેવાંશ દે, દેવાંશ ને દે.
હાલ પી લે. કેવી ભાઈ? હાલે હાલે, ઠંડી લાગે. જો અત્યારે હજી હાથ થઈ ગયા છે પણ દેવાંશી પપ્પા આવ્યા નથી. ગા દોવા આપણે જવું છે અને દેવાંશી પપ્પા ગયા છે દવાની મીટિંગમાં. અને દવાની મીટિંગ તો એકેય મૂકે નહીં, ગમે એટલી મીટિંગ આવે ને એટલે એને જવાનું. દવા વિશે જાણવાનો બહુ શોખ, એટલે એને ખબર પડે એમ કે કઈ કઈ દવા છાંટવી. હું એક કલાક થયા ગયા છે, હવે બેઠા રહે, ક્યારે આવશે આવશે ત્યારે દવા જાઉં. તો ભાઈ ત્યાં હું રસોઈ બનાવી નાખું, લોટ બાંધી નાખું, ખીચડી કરી નાખું, શાક કરી નાખું, પછી ગા દોઈને રોટલી કરશું. ઘર આવ્યા પછી તો ખીચડીને બનાવી તા મોડું થઈ જાય. ક્યારે આવશે એ મને નથી ખબર. મેં ફોન કર્યો તો કે હું છું મીટિંગમાં, કીધું કઈ વાંધો નહીં. ઘડિયાળમાં જોયું કેટલા વાગ્યા?
વાગ્યા છે 7:30.
હાડા અત્યારે ઠેક મીટિંગમાંથી આવ્યા છો, બોલો તમે.
એમાં એવું હતું, દવાની મીટિંગ હતી એટલે અલગ અલગ કંપનીની દવાઈઓ આવતી હોય, નવી નવી અત્યારે પ્રોડક્ટ લોન્ચ થતી હોય બધી. એટલે દવા વાળા કહે કે અમારી દવા સારી આવે છે, આ વાપરો ને એમ કહે.
ખેડૂને લૂંટવા આવે જ રાખે.
એટલે આપણે મિટિંગમાં ગયા હતા ને જાણ્યું, અને જાય તો કંઈક જાણવા મળે.
હા, અત્યારે
નવરા હોય અત્યારે તો કંઈક કંઈક જાણી આવીએ.
અત્યારે ખેડૂતના ટ્યુશન આવે.
હા, અત્યારે ટ્યુશન હાલતા હોય હવે.
હા.